તરબૂચ મસ્ત છે, બહુ મીઠો છે.
તરબૂચ તો ભલે, પણ આંબા હવે પૂરા થાય છે. લઈ આવજો આજે પેટી.
ક્યાં?
હજી પપ્પા લઈ નતા આવ્યા?
કોના પપ્પા?
મમ્મી ને પપ્પા લઈ નતા આવ્યા મારા?
તારા પપ્પા?
હા, ઈ હવે પૂરા થાય છે.
એટલા દિવસમાં પૂરો થઈ ગયો?
તો રોજ ખાઈએ તો પૂરા ન થઈ જાય? એટલા ને એટલા રે.
ઓહો, વળી આંબાની પેટી પૂરી થઈ ગઈ. વળી 450ની માઠી. આઈડિયા કરું, સસરાને ફોન લગાવવાનો વળી પાછો, કદાચ મેળ થઈ જાય. હેલો પપ્પા, નમો નારાયણ.
નમો ના, શું કરો?
બસ કાંઈ નહીં, જો આંબા ખાતા હતા ને તમને યાદ કરતા હતા.
હા, બાજી હાલે?
હા, બાકી આંબા તમે જે મોકલ્યા એ ખરેખર જોરદાર હતા બહુ.
જાજી હાલે 5 કિલો?
ના, બસ હવે પૂરા થવા આવ્યા, બસ હવે આજે છેલ્લો દિવસ હાલશે.
પેલા રોજ કેટલા કિલો ખાઓ?
હા, બસ એટલા ખવાઈ જાય, હા.
5 દી હાલે એમ?
હા, પણ આવા આંબા નથી મળતા હો ભુજમાં ક્યાંય. ખરેખર બહુ જોરદાર લઈ આવ્યા છો આંબા, એટલા જોરદાર હતા, આંબામાં ચક ભરીને તમને યાદ કરી, ચક ભરીને તમને યાદ કરી.
ના, સચ્ચે હું ખાઉં ને.
ક્યાંથી લઈ આવ્યા?
હલાવવાનું કટાળો ને, હું તો રોજે વાર લઈ આવું.
હા હા, ના ના, હલાવજો નહીં, વાંધો નહીં, હેરાન ન થાજો.
હલાવું કેના ભેગા વેલા?
હા હા, એ તો વાંધો નહીં, તમને લક્ઝરીમાં લઈ જશો તો હાલશે.
ચાલશે લક્ઝરીમાં?
હા, હાલશે હાલશે.
હા, તો વાત વેલા પછી.